Banaskantha જિલ્લાના થરાદ તાલુકાના ખોડા ગામમાં હિંસક ઘટના સામે આવી છે. કૈલાસબેન ગોહિલે નોંધાવેલી ફરિયાદ મુજબ તેઓ પાંચાભાઈ પટેલના ખેતરમાં બાજરી વાવી રહ્યા હતા ત્યારે તેમના જેઠ જગાભાઈ, ભમરાભાઈ, ખેતાભાઈ અને દિવાળીબેન ગોહિલ ત્યાં આવ્યા હતા. આરોપીઓએ કૈલાસબેનને ગાળો આપી અને લાકડીઓથી માર માર્યો. તેમને ઘસડીને રસ્તા પર લઈ ગયા હતા. કૈલાસબેનની બૂમો સાંભળી તેમના પતિ ગણપતભાઈ અને હરેશભાઈ પિકઅપ ડાલો લઈને મદદે આવ્યા હતા. બચાવ કરવા જતાં કૈલાસબેનના પતિને પણ માર પડ્યો હતો. ત્યારબાદ પેપીબેન, દરિયાબેન અને એવલબેન પણ ત્યાં આવી અને બંનેને માર માર્યો હતો. આરોપીઓએ પિકઅપ ડાલાનો આગળનો કાચ તોડી નાખ્યો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઘટનામાં કૈલાસબેનની કાનની બુટ્ટી અને સોનાની ચેન ખોવાઈ ગઈ છે. ઈજાગ્રસ્ત દંપતીને 108 એમ્બ્યુલન્સ મારફતે થરાદ સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે જગાભાઈ, ભમરાભાઈ, ખેતાભાઈ, દિવાળીબેન અને પેપીબેન, દરિયાબેન અને એવલબેન ગોહિલના સામે ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
કે પેલી મન મારી ધોકે ધોકે આવે, પછી માથે ખેતો પડ્યો મારવા, પછી ભમરો પડ્યો, પછી ખેતરમાં તોડીને બહારને લાવી, પછી દિવાળીએ મારા કોનામાં બુટીઓ કંઠી લીધો અને પછી ચારે બૈરો માથે પડી, પેપી, દરિયા અને એવન ઓ ચારે પડીને પછી પાછા આદમી પડ્યા માથે કે રોડને મારીને ટોંગા કરીને લઈને જો ઘરે રોડ ભરો મસો. પછી ઘરે લઈને અડ્યા હતા બે ચાર ના દૂધવાળા કળબી માથે પડ્યા તે છોડાવી. મેં કીધું બાપસી મને છોડાવો તો કે નહીં છોડવી, રોડ જીવથી મારવી પડી. એવી રીતે મને મારે મારે નાખીને લુગડે મારો લીધો, હું વગર લુગડે દોડી બોમ્બ મેં આવી ગયો.
કેમ માર્યા હતા? કઈ બાબતમાં માર્યા હતા?
બાબતની બસ હું ઝાટકા મશીન ચાલુ કરવા જીતી અને આ બાબતે મને મારી ગઈ ખેતરમાં આવે ને.
કયા કયા ભાઈ હતા? મારવા?
જગ્ગો ભાઈ પેલો અવલ મેં જગ્ગો મારવા આવ્યો, પછી ઝાટકા કૂદીને ખેતો પડ્યો, પછી ભમરો પડ્યો અને પછી મને ખૂબ મારી બોલ ખેતરમાંથી તોડીને બહાર લાવી. મારું નામ કૈલાસ દે.
હું નરપતભાઈ કોટરો રહેવાસી હું. મારી બેનને અને મારા બનેવીને ઈયોરે ભાઈઓ માર્યા ખૂબ. એ મારા બનેવીને લગાડ્યું હોય તે બોલી શકતા હે નહીં અને ઈયોને ખૂબ માર્યા ટોડર માર. અને પછી ઈયોની ફરિયાદ કરીએ તો ઈયોરે પક્ષમાં હે જે પોલીસવાળા જો ઈયોની ફરિયાદ સુનવાઈ કોઈ કરતા નહીં. અમે જે લખાવો એ ઉલટું જ લખે ઈયોરા પક્ષથી. અમારા જે કહો તમે કહો કે હું મારે ધાક ધમકી કરે કે હું મારા હિસાબથી જ લખીશ. એ ખોડાના વતની છે અને ખોડા રહે છે. ખોડા ગામમાં જ એને પાવેલું છે પટેલનું ખેતર. એ ખેતરમાં એ ઝાટકો ચાલુ કરવા મારી બેન ગઈ હતી. એ વખતે મારી બેનને અહીંયા મારીએ. પોલીસ ફરિયાદ તો થઈ છે પણ પોલીસની કોઈ કાર્યવાહી નહીં થતી.